શહેરની મધ્યમાં આવેલ શાક માર્કેટમાં MS high school પાછળ એક બિનઅધિકૃત બિલ્ડિંગ છે કે જે નગરપાલિકાના શાસનકાળમાં એક ઠરાવ થયેલો હતો, જે તે સમયે તે ઠરાવને આધારે જ બનાવી દેવામાં આવેલ હતી. અને ઘણા સમયથી આ બાબતે તોડવા બાબતેની લડાઈ અમારી ચાલુ હતું. એક વર્ષ દરમિયાન અમે ચીફ ઓફિસર શ્રીને આ બાબતે લેખિત રજૂઆત કરી હતી કે આ બિનઅધિકૃત બિલ્ડિંગ છે અને નગરપાલિકા પોતે પણ એમ કહી રહી છે કે આ અમે બનાવેલી નથી, તો તાત્કાલિક ધોરણે તોડવામાં આવે એવી અમારી માંગ હતી. પણ એક વર્ષ સમયનો વીતવા આવી ગયેલ હોવા છતાં કામગીરી અને કોઈ પણ કાર્યવાહી થયેલ ન હતી. તેના દ્વારા અમે માનનીય કલેક્ટર સાહેબશ્રીના જિલ્લા સ્વાગત કાર્યક્રમમાં આ બાબતની અરજી કરેલી અને જિલ્લા સ્વાગત કાર્યક્રમમાં અંતે મામલતદાર ઓફિસે માનનીય કલેક્ટર સાહેબશ્રી આ બાબતે અમને સાંભળેલા અને અંતે નિર્ણય લીધેલ હતો કે આ બિલ્ડિંગનું ડિમોલેશન કરવામાં આવે. ના છૂટકે આ કામગીરી નગરપાલિકા અને ચીફ ઓફિસર શ્રી મેડમે પણ કરવી પડી, કારણ કે બિનઅધિકૃત હતી જ અને ઘણા લોકો કબજો કરીને ત્યાં અડ્ડો જમાવીને બેઠેલા. આજ રોજ જેસીબી આપ હાલમાં જોઈ રહ્યા છો તેમ તોડવાની કામગીરી ચાલુ છે. માત્ર ઠરાવ જ કરેલ હતો, કોઈ પણ તાંત્રિક મંજૂરી કે કોઈ પણ બહાલી આ કામ માટે આપવામાં આવેલ ન હતી. પણ કોઈક લાગતા વળગતા, શું કહેવાય, મીઠું મધ લેવાવાળા વ્યક્તિઓએ બનાવી દીધું કે આપણે પરમિશન લઈ લઈશું, પણ તેમાં સક્સેસ મેળવવામાં તે અસફળ રહ્યા. ઠરાવ પાસ કર્યો કે હોય તો ક્યાંક ને ક્યાંક એમની પણ બધાની મિલીભગત હોવી જ જોઈએ કે કદાચ એક એક દુકાન એમની આવેલી હોવી જોઈએ. ટૂંક સમયમાં આવી ઘણી બધી બીજી બે ત્રણ બિલ્ડિંગનું પણ અમે આપેલ છે અને એ બી ટૂંક સમયમાં અમે બહાર પ્રકાશ પાડીને લાવીશું અને એ પણ તૂટે એવી અમારી માંગ છે કે હાલોલ ચોખ્ખું થાય તો એમાં કોને ફાયદો ન થાય અને બિનઅધિકૃત રીતે ખોટા કબજા કરીને બેસી રહે એનો કોઈ મતલબ પણ છે નહીં.